તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને અમે ફાઇનલી લુણાવાડા નજીક સર્વોત્તમ હોટલ છે ત્યાં આવ્યા છીએ. તો ચલો ચા કોફી પી લઈએ, કોફી પી લઈએ. આપણે તો ચા નથી પીતા એટલે. અને અંદર રવિ હસમુખ ચા નાસ્તો કરે છે. તો આ બાજુ રવિ અને હસમુખ ચા પીવે છે અને આપણે બી કોફી પી લઈએ ફર્સ્ટ ક્લાસ. અને જોડે પાર્લેજી છે.
હા,
ઓલા હાડા પાર્લેજી પતી બી ગયો. તો ગાઈસ ચલો નાસ્તો કરી લઈએ. ના, નાસ્તો નહીં, કોફી પી લઈએ.
અમારા સ્વસ્તિક પગીએ ચા પી લીધી છે અને મેં બી પી લીધી ને.
કોફી લા
તું કોફી પીવા? કોફી એક ગુટો પોણી માર લઉં પેલા.
માલ માલ.
અમારા સ્વસ્તિક પગી, હું એમનો રવિ તેજા.
આદુ આદુ આદુ.
ચલો સ્વસ્તિક પગી બહાર. આ કઈ હોટલ ખબર હે? લગભગ સ્વસ્તિક પગી કેલે રહ્યા. આવો યાર વહેલા યાર, આવો ફટાફટ. તો આપણે જશું ગાઈસ. એમઆર અમર રાજ અને હિતેશ કઈ જાય? એમઆર વિજ્યો. હા વિજ્યો, આ અમારો ડીજે છે ગાઈસ અને અમારો નવો ભાઈ બંધ. ઓ વિજ્યો, હેલો વિજ્યો, કઈ પાછા બોલો.
તો ગાઈસ આવ્યા કર દો. તો ગાઈસ ફાઇનલી કોફી ચા, ના ચા તો રવિ લોકોએ પીધી, મેં કોફી પી લીધી છે. નાસ્તો બાસ્તો કરી લીધો થોડો ઘણો. હવે નાવા ધોવાનું કરીએ, ફ્રેશ થઈએ. Okay
Okay, I like it.
તો ગાઈસ હવે આ બાજુ ટ્રસ ને બધું લગાવવાનું છે. આ બાજુ એક થાંભલો આ રહ્યો, એક થાંભલો આ રહ્યો અને એક થાંભલો લગાવી દીધો છે. અને ઉપર રવિ, હસમુખ, લોબાભાઈ ને સકો કામ કરે છે આ બાજુ. અને વિજય હમણાં ઊંઘી રહ્યો છે, આખી નાઇટ ગાડી ખેંચી છે એટલે આ બાજુ. અને આ રહી આપણી આઈસર. આગળથી તમને લુક બતાવું તો આ છે આગળનો લુક, મસ્ત છે આઈસર, જોરદાર લાગે છે. હવે જઈએ પાછળ. તો ગાઈસ ટ્રસ લાગી જાય એના પછી લાઇટિંગ લગાવવાની છે, 5 પેટી સારફી. તો ફાઇનલી ગાઈસ ટ્રસ લાગી ગયા છે, 3 થાંભલા જુઓ આ રીતે ટ્રસની પેટર્ન છે. અને ગાઈસ સારફી 14 સારફી છે, મેં 10 સારફી કહેતા પણ 14 સારફી છે. અને આ બાજુ રવિ આઈસર સાફ કરે છે, કાચ સાફ કરે છે અમાર રવિ. મસ્ત રામ પ્યારી, અલા એટલું બધું નહીં લા, મસ્ત ચમકાઈ દીધી છે.
મારી રામ પ્યારી, રામ પ્યારી.
અને હવે અમે બધા નાવા જશું, નયા નથી અમે. આ બાજુ છે બાથરૂમ, એટલે નાવા જશું હવે. શું થયું?
હા ભાઈ,
એક કકડો હસમુખ ને એક તું લે, બે જણા કે તું એકલો જ? હા લાને છાતી પર 8058 લખાયું એટલે.
હા, અરે બેહો ના તો તમે તો પણ મજબૂરી મારી માણસ વાળા કોઈ
હા, મેં તો તું હેડતા જ મોકલું ને.
હા બસ
તો ગાઈસ, આ બાજુ રવિ એ કામ ખુલ્લું રહી ગયું લા, બોલ્ટ પડી ગયો લાગે ને.
નાખે
ખરા કઈ નાખતેલા જ ને ડીઝલ પંપે પણ કઈ પેઠેલો રે ને.
આ એક પિયાનો હરખા મેલ અને ગોજો બોજો આવીને સાયલેન્ટ ઉપર મેલ કમ્પ્લીટ કરી.
ઓ ગોદડાવાળી કરે.
મારી મારે ના કહો કે આમ એટલે હું પેલો ખરા શું કેવું વાત આજે કોઈ અરે કોકને કેવું લાગે હારા નોરતા એમ લાગે ભાઈ.
રાઈટ રાઈટ રાઈટ, ના સાચી વાત છે. તો ગાઈસ, હવે ગામના 2-3 કિલોમીટર નજીક લાઇટિંગ લગાવશું.
અરે 2-3 કિલોમીટર નજીક તો કેટલું આગળ.
અલા એમ નહીં, 2-3 કિલોમીટર નજીક ઉભા રહીને લાઇટિંગ લગાવશું આખું તો ખબર શું યાર.
હા
સારફી કેટલી? 7 પેટી ને
ટોટલ આપણે બધી આ લાયા એટલે ટોલ ચાલતી હશે.
16 કે 14? લોબો 14 કે તું 16 કે જે હોય એટલું લાઇટિંગ છે.
જવું
એક લેઝર છે, 2 ટન પટ્ટા છે, એટલું લાઇટિંગ છે ને. અમાર રવિ આઈસર ચોખ્ખી કરે છે ગાઈસ.
અમારા માસીન છોરીને એમ બી બ્લોગ જેવા.
હા હા, તો પછી
મેં તને નથી કીધું તાર બ્લોગર હોય વધારે.
પેલો મેહુલ
ના એ મેહુલ બી બીજો બી દેખડ બહાર.
એમ
મેં તને નથી કહેતા તાર બ્લોકર હોય બધા બહુ એમ.
એવું એટલે એને કઈ ખબર પડી હું મારા વિડીયો તારામાં તું જોવે છે એવું બધું?
એટલે હું કઈ જવલા તો હું બતાડું બધા બ્લોગ એમ તારે.
હા હા, બરાબર.
એટલે એ લોકો ભાઈ એમના મોબાઈલમાં કાઢે એમ.
અને આ બાજુ બી સાફ સફાઈ ચાલે છે, પેલી બાજુ બી કાકા સાફ સફાઈ કરે છે.
આવો કભી હવેલી છે.
ગોડાઉન પે કે. તો હવે નાવા ધોવાનું કરીએ ગાઈસ. ચલો, તો હવે આપણે ફ્રેશ બેસ થઈ જઈએ, નહીં ભાઈ કાઢીએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે આપણે શેમ્પુ લઈએ. ચલો તા. તો ગાઈસ, ફાઇનલી અમે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બધાએ નવા નવા કપડાં પહેરી લીધા છે. અમાર વિજય, આ બાજુ અમાર સકો એક નંબર લાગે છે, ટી શર્ટ બી શર્ટ ડેન્જર પહેરી લીધી છે. અને આ બાજુ રવિ આ બાજુ તો, અને અમાર રવિએ તો ફર્સ્ટ ક્લાસ ગુલાબી શર્ટ પહેરી લીધું છે, એકદમ સ્માર્ટ બોય લાગે છે ગાઈસ. અને આ બાજુ હસમુખ. તો હવે અમે અલા ચડીઓ ચડીઓ બતાડે. તો આપણે કઈ જવાનું? વિરાનિયા ચોકડી. વિરાનિયા ચોકડીએ જવાનું છે, નાસ્તો બાસ્તો કરે ત્યાં જઈને. ચલો હવે બેસી જઈએ અમે હવે. તો ફાઇનલી નીકળી ગયા છીએ અમે, ચાલો આઈસરે છીએ અત્યારે. આ બાજુ રવિ, હા હા, વાર તો જો ખાલી ઉડે છે. હા, એ હસમુખ હું કરું છું લા, કચ્ચા હુકવતા હે.
ગાઈસ, વિરણિયા ચોકડી અમે ઊભા રહ્યા છીએ. આ રહી વિરણિયા ચોકડી અને આ રહ્યું આપણું sound. અને હવે આપણે જશું નાસ્તો કરવા માટે. આ બાજુ આપણા બધા માણસો ગયા છે નાસ્તો કરવા માટે. તો ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ, સમોસા ખાઈ લઈએ. આ બાજુ રવિ પાણી પીવે છે. તો આપણે આ બાજુ ચના પુલાવ લેવા માટે આવ્યા છીએ. આ રહ્યું આપણું sound. તો ગાઈસ, સમોસા, ભજીયા, હું ભજીયા ખાઉં છું ને પુલાવ, ચના પુલાવ. તો ચલો નાસ્તો કરી લઈએ હવે. આ બાજુ આપણા માણસો બધા ખાય છે. રવિ તો ખાઈને નવરો થઈ ગયો. સમોસા એકલા જ ખાધા એને કમ. તો ફાઇનલી નાસ્તો બાસ્તો કરી લીધો છે અમે વિરણિયા ચોકડીએ. અને હવે મુખવાસમાં આપણે પાન લીધા છે, ઠંડા પાન, અને આ વિરણિયા ચોકડીનું બોર્ડ. અને હવે આપણે જઈએ સેટઅપ બાજુ, પ્રોગ્રામમાં જઈએ હવે આપણે. આ રહ્યો સેટઅપ. તો ગાઈસ, આપણા માણસો બધા આ વિજય હવે ડ્રાઇવિંગ કરશે, હવે જવા જશે હવે. તો ગાઈસ,
એટલે મને હોજે શું કેતેલું, રિચાર્જ નહીં એમ કેતેલું, અને હમણાં કે રિચાર્જ કરીને.
કરાયું રિચાર્જ લા. તો ગાઈસ, ચલો હવે આપણે નીકળીએ. હવે નાસ્તો બાસ્તો કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. હા, કરો કરો, ઓકે. તો ગાઈસ, ચલો હવે આપણે નીકળીએ. ચલો આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો આ બાજુ લાડવેલ ચોકડી અમે આવી ગયા છીએ અને આ બાજુ સેટઅપ પાર્કિંગ કરી દીધું છે. અને અમારા જયદીપભાઈ સ્પ્રાઇટ લાયા છે અમારા બધા માટે, ફર્સ્ટ ક્લાસ.
આવીને આવી યાર, આ વ્લોગ ના હોય.
તો કેવો હોય
લાકડો કાપતા કાપતા આયા છું.
લાકડો? ગાઈસ, આ દેખો, લાકડા કાપતા કાપતા આયા છે અમારી સેવા કરવા માટે.
પાછળ ભાઈ આપણે એતર sound વાળા, એ કહી દઉં.
હા ભાઈ, એચઆર sound ના ઓનર એમ
લાડે.
લાડવેલ. તો હવે આ બાજુ જયદીપભાઈની દુકાને જઈએ.
દુકાનનો બ્લોગ લઈને દુકાન ચાલે. મારે લુણાવાડામાં જાય.
અમાર જયદીપભાઈ અમારા બધા માણસો માટે પડીકી પડીકી લે છે. આપણે પડીકી ખાતા નહીં એટલે જયદીપભાઈ આપણને એક ફર્સ્ટ ક્લાસ માવાવાળી ચીકી આપી દેજો. અને વિજય હું બનાવેલા 135 નો માવા. તો ગાઈસ, દુકાનેથી હવે આ બાજુ આવ્યા છીએ. પાણીનો બોટલ લીધો છે, રવિને પાણી આપી દઈએ. પીવાનું પાણી પીવું હોય તો. તો ગાઈસ, ચલો હવે આપણે અહીંયા ટાઈમ પાસ કરીએ હવે. તો ગાઈસ, વરદરી ગામ નજીક અમે આવી ગયા છીએ ફાઇનલી. લોકેશનથી અહીંથી 2 કિલોમીટર જેટલું નજીક છે. અને આ બાજુ હવે લાઇટિંગની પેટીઓ બધી ઉતારી છે. હવે આ બાજુ સારફીની પેટીઓ બધી ઉતારી દીધી છે. હવે લાઇટિંગ બધી લગાવી દઈએ કમ્પ્લીટ. તો ગાઈસ, આ છે બોર્ડ. અહીંથી આગરવાડા અને ઢેસિયા ચોપેલી આ રસ્તે રહીને જવાય છે. અને આ બાજુ આ દેખો, સામાન બધું અહીંયા મૂકેલું છે, સામાન બધું.
અને આ બાજુ કપાસની વાડી છે, એની બાજુમાં જ છીએ અમે. આ તો સામાન બધું હવે ધીરે ધીરે બધું લાગે છે. આ રે બીજી એક સારફી, આ અમાર હસમુખ. અને કેટલી લાઇટિંગ મારી જોઈએ આપણે. 3 ને 3 6, 3 ને 1 4 લાગી છે. 3 ને 1 4, 4 સારફી લાગી છે ગાઈસ. આવડે ડિસ્કસ ચાલે છે કઈ રીતે લાઇટિંગ મારવાની એમ. દોરીથી માપ લાગે ના, લાકડાથી છે. તો ફાઇનલી ગાઈસ, સારફી લાઇટિંગ લાગી ગઈ છે આ બાજુ. હવે બે ટન પટ્ટા લગાવે છે. તો ગાઈસ, આ બાજુ સારફી બધી લાગી ગઈ છે, 14 સારફી, લેઝર બી લાગી ગઈ છે. હવે બે ટન પટ્ટા લગાવે છે. તો ગાઈસ, ફાઇનલી સારફી બે ટન પટ્ટા લાગી ગયા છે. બ્લેન્ડર એકલા રહ્યા છે. આ રહ્યા બ્લેન્ડર, લેઝર બી લાગી ગઈ છે. ટોટલ 8 બેટન લગાયા છે અને 14 સારફી. તો ગાઈસ, ચલો બેટન પટ્ટા બ્લેન્ડર લાગી જાય પછી મળીએ. તો ફાઇનલી ગાઈસ, લાઇટિંગ બાઇટિંગ બધું ઓકે થઈ ગયું છે. આ બાજુ ખાલી બ્લેન્ડર એકલું રહ્યું છે અને વાયરિંગ હવે કરે છે રવિ ને લોબાભાઈ. બસ વાયરિંગ બાયરિંગ થઈ જાય એટલે ડીજેનું પણ ટેસ્ટિંગ લઈ લઈએ, ડેમો બેમો કરી લઈએ ફર્સ્ટ ક્લાસ. અને લાઇટિંગ, સારફી લાઇટિંગ બી ટેસ્ટિંગ કરી લઈએ. તો ચલો બતાવીએ તમને. તો ફાઇનલી આ બાજુ સારફીનું વાયરિંગ બાયરિંગ નથી થયું હજુ, મતલબ હવે થઈ જશે, બ્લેન્ડરનું એકલું રહ્યું છે. અને આ બાજુ સારફીનું મિક્સર બહુ ટાઈટ છે ને, લા ઊંચું કરી દઉં, એ ઊંધું મેલ્યું. તો ગાઈસ, વાયરિંગ વાયરિંગ થઈ ગયું છે. હવે સાયલન્ટ ચાલુ કરીને ચેક કરી લઈએ સારફી, બેટન ને બ્લેન્ડર બધું. તો ગાઈસ, ફાઇનલી સાયલન્ટ જનરેટર ચાલુ કરી દીધું છે. આ બાજુ સાયલન્ટ જનરેટર ચાલુ કરી દીધું અને આ બાજુ ઓઢો આપણો પાવર એમનો વારી કાઢ્યો છે. અને આ બાજુ હવે સારફી ટેસ્ટિંગ કરશે. હવે સકો છે આજે અમારે, એટલે સારફી આજે સકોમાં ટેસ્ટિંગ કરશે. અને જયદીપભાઈ આવી ગયા છે ફ્રેશ બ્રેશ થઈને. તો ચલો હવે. હે હા ગાઈસ, અમાર જયદીપભાઈ ડાંગર જોડતા હતા એટલે અમને વાર લાગી આવતા. અને હવે વે સકા આપણે સ્વીચ બી ચાલુ કરી દે.
લવા તારા છે મુહૂર્ત
<laughs>
પગે કેમ લાગે?
તો ગાઈસ ચલો હવે સારપી ટેસ્ટિંગ વેસ્ટિંગ થાય પછી આપણે ડેમો બી કરી લઈએ હવે આપણે ડીજેનો. તો ગાઈસ ફાઇનલી આ બાજુ લાઇટિંગ ટેસ્ટિંગ થાય છે, હવે બધું ચાલુ થઈ ગયું છે. હવે આ બાજુ સારપી લેઝર બ્લેન્ડર બધું ઓકે થઈ ગયું છે. હવે ટેસ્ટિંગ કરી લઈએ ડીજેનું. તો ગાઈસ ફાઇનલી અમે લોકેશન પર પહોંચવા આવ્યા છીએ અને મહીસાગર જિલ્લો મહીસાગર ને. તો ગાઈસ હવે આપણે ધીરે ધીરે જઈએ છીએ વરધરી ગામમાં. તો ચલો હવે આપણે આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ગાઈસ હલા હવ લાલે લે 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 એવું છે, સારું હેડ. તો guys finally setup okay done થઈ ગયું છે. હવે આપણે જઈએ આ બાજુ આગળ જયદીપભાઈ જોડે. તો ગાઈસ ફાઇનલી અમે હોટલે જમવા આવ્યા છીએ, દાલ બાટી ખાઈએ છીએ. આ બાજુ સકો સેવ ટામેટાનું શાક ને રોટલી, અને અમારા જયદીપભાઈ બધાને પીરસી આપે છે, દાળ નાખી આપે છે. તો ચલો જમી લઈએ પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. આ બાજુ આપણા માણસો બધા ખાવા બેસી ગયા છે, ચલો ખાઈ લઈએ.
તો ગાઈસ, ફાઇનલી પ્રોગ્રામ પતી ગયો છે અને હવે અમે આઈસર બહાર કાઢીએ છીએ, કારણ કે ગલી જેવું છે એટલે સાયલન્ટ ચાલુ રાખ્યું છે, એટલે કેવું વિજયને આજુબાજુ દેખાય કમ્પ્લીટ. પછી બહાર જઈને લાઇટિંગ બાઇટિંગ છોડીએ અને ગામમાં બાજુમાં ભજન ભજન રાખ્યું છે, એટલે એનો અવાજ આવતો હશે તમને. તો ચલો, હવે આપણે આઈસરમાં બેસી જઈએ હવે આપણે. તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ પતી ગયો છે અને આ બાજુ સારથી બધા ખોલે છે. આ બાજુ સારથી બધી પેટીઓમાં મીકે છે હવે, અને પેટીઓ બધી લાઈન બંધ મૂકી દીધી છે આ બાજુ.
પેલા લોકર સાહેબ ને બતાવી.
પણ આ કોણ છે? પણ હે ડોક્ટર વિવેકાનંદ. તો ગાઈસ, આ અમારા ડીજે બાજુ આંગળી કરે છે, પણ ખબર નહીં પડતી કોને આંગળી કરે છે. અને આ બાજુ સકો વિજય ને આમાં લોબાભાઈ બધું લાઇટિંગ બધું વ્યવસ્થિત, લાઇટિંગ બધું વ્યવસ્થિત મૂકે છે હવે. અને ઉપર હસમુખ ને રવિ સારપી છોડે છે. તો ગાઈસ, હું અને મારો ભાઈબંધ અમે જોડે ઊભા છે, પણ એ આંગળી કરે છે. હે, સોરી ગાઈસ, સાહેબ છે અમારા.
સાહેબ કેવાય.
અને રવિ હસે છે ઉપર રહ્યો રહ્યો વાયર વારતો વારતો. અને આ બાજુ લાઇટિંગ છૂટી ગઈ છે ફાઇનલી. હવે 1, 2, 3, 4, 5, 5 સારપી રહી છે હવે. ચલો, બધું કામકાજ થઈ જાય પછી મળીએ. મસ્ત શાંતિથી પ્રોગ્રામ પતી ગયો છે, ભૂક્કા બોલાવી દીધા છે. તો ગાઈસ, ફાઇનલી હવે અમે ઘરે જઈએ છીએ. તો ચલો, બ્લોગને એન્ડ કરી દઈએ. જય માતાજી. એવું હાલે, જય માતાજી બોલી જાડ.
જય માતાજી.
હા, વિચારો છે બોલું કે ના બોલું. હવે અમારે રવિ જોડે જય માતાજી બોલાવડાવી દઈએ, કારણ કે કેવું રવિના વિડીયોથી આપણે બ્લોગ એન્ડ કરીએ ને તો મારો બ્લોગ પોપ્યુલર જાય છે. શું? જય માતાજી, જય માતાજી.
જો આવી જાય તો આવે છે. જય માતાજી.
અહીં પા જોઈને બોલે, પણ મને નહીં, આ મોબાઈલમાં છે.
રામ રામ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય અંબે.
મંદિર આવી ગયું. તો ગાઈસ, ચલો મળીએ નવા બ્લોગમાં.
પાણી પીવું? જય ઉઠાવી.
<laughs> આના નાટકો.